મને યાદ છે કે કેશોદ જલારામ મંદિરમાં ભરતજીનું આખ્યાન કરતો હતો અને આખું મંદિરનો હોલ ભરેલો, હું કથા કરું છું અને એ ભરતજી જ્યારે રામને એમ કહે કે આ અયોધ્યાની ગાદી નહીં તમારી છે, તમે આવો, તમે નહીં આવો તો હું અગ્નિમાં બેસીને મૃત્યુને ભેટીશ. અને એ પ્રસંગ ચાલતો તો બાપાની મૂર્તિ એકદમ સન્મુખ, અને એ ભાવમાં એ બાપાની એવી કરુણા, એ એવી અનુભૂતિ થઈ, મારા ગળામાંથી શબ્દો ન નીકળે, આંખમાંથી પાણી નીકળે. હું બોલવાનો પ્રયત્ન કરું, પણ હું તમને સાવ સાચું કહું, આજે એમ કહેવી કે કોરોના વાયરસ થાય ને તો ઘણીવાર સાવ બ્લોક થઈ જાય, માણસ બોલી નથી શકતા. એ કોરોનાની તો ખબર નહીં, પણ મેં આ અનુભવ કર્યો કે પબ્લિક જુએ છે, આપણે સમજીએ છીએ કે એટલા માણસોની નજર આપણી ઉપર છે, આપણા શબ્દની રાહ જોઈ રહ્યા છે, પણ મારું ગળું કામ ન કરે, હું બોલી ન શકું, અવાજ ન નીકળે, આવાક થઈ જાય. મમ ગુણ ગાવત પુલક શરીરા, ગદ ગદ ગીરા નયન વહ નીરા. આ એક કીર્તન ભક્તિનું એક લેવલ છે જેનો હું તમને સમજાવવાનો પ્રયત્ન કરું છું. આપણે બધા ભજન કરીએ, પણ સાચું કહું કે એ ભજનનું જે લેવલ છે ને, એ લેવલ બહુ ઊંચું લેવલ છે કે તમે ખોવાઈ જાઓ, તમે અંદર ડૂબી જાઓ, દુનિયાને ભૂલી જાઓ, સમયને ભૂલી જાઓ. તો મેં તમને યોગેશપુરી ગોસ્વામીનું આ એક મારો રિસન્ટલી, હવે તો એ કૈલાસવાસી થઈ ગયા, હમણાં ભગવાનના ધામમાં વયા ગયા બહુ નાની ઉંમરમાં, અને બહુ મોટી ખોટ પડી છે આપણે બધાને. અને એટલો પવિત્ર ભજનનો આત્મા, નહીં કોઈની જેલેસી, નહીં કોઈને, નહીં ઈગો, અને એની મસ્તીમાં ગાવાવાળો આત્મા. આજે એના માટે આપણે ખૂબ પ્રાર્થના કરીએ છીએ. તો એવા મેં ભજનિક જોયા. પૂજ્ય ડોંગરે મહારાજ એ કથા કરે તો તમે ગડગડા થઈ જાય. ઘણા લોકોને મેં સ્ટેટમેન્ટ સાંભળી, આપણને દુઃખ થાય, એમ કે ડોંગરે મહારાજ છે ને એ આમ કરતા કે રડતા કે, એ બધું નેચરલ હતું. તો મમ ગુણ ગાવત પુલક શરીરા, તમે ભજન કરતા હોય બહુ સારી વાત છે, પણ તમે પ્રતીક્ષા કરજો એ દિવસની કે જ્યારે એક દિવસ એવો આવે, ભગવાનને કહેજો કે એ ભગવાન એવો દિવસ આપો કે જ્યારે હું ભજન ગાતો હોય, તમારી ધૂન ગાતો હોય, હું ખોવાઈ જાઉં, હું દુનિયાને ભૂલી જાઉં અને હું તમારામાં એવો તન્મય થઈ જાઉં ને એક દિવસ એવો આવે કે ભજન ગાતા ગાતા તમારી આંખમાંથી અશ્રુ નીકળવા લાગે અને તમને એક અલગ જ અનુભૂતિ થવા લાગે, ત્યારે સમજવાનું કે ભગવાનની કૃપા વરસી છે અને તમારું જે કીર્તન છે એ કીર્તનનો અવાજ એક હોલ પૂરતો નહીં પરંતુ વૈકુંઠ સુધી પહોંચ્યો છે. નાહમ વસામિ વૈકુંઠે મુનિના હૃદયે ચ ના મમ ભક્ત યત્ર ગાયંતી, મારા ભક્તો જ્યાં બેસીને ભેગા થઈને ગાય, તત્ર તિષ્ઠામિ નારદ, હે નારદ હું ત્યાં વાસ કરું છું. તો આપણે દર શનિવારે બધા ભેગા થાય, આપણે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરીએ, આપણે બધા મુખથી એનું ચેન્ટિંગ કરીએ, તો એ શું કરીએ છીએ? કીર્તન ભક્તિ કરીએ છીએ. વિષ્ણુ સહસ્ત્રનો પાઠ એ શ્રવણ ભક્તિ પણ છે, એ કીર્તન ભક્તિ પણ છે અને એ સ્મરણ ભક્તિ પણ છે. વિષ્ણુ સહસ્ત્ર કે રામ રક્ષા જે સ્તોત્ર તમે કરતા હોય તો એ એવું છે કે ત્રણ ભક્તિ, ગંગા, યમુના અને સરસ્વતી. હું એમ કહું છું, નવધા ભક્તિમાંથી, નવ ભક્તિમાંથી ત્રણ ભક્તિ તો તમે વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવા આવી જાય. કારણ શું છે કે તમારી શરૂઆત સાંભળવાથી થઈ છે, તમે સાંભળો છો, શ્રવણ ભક્તિ થઈ. તમે પાઠ બોલો છો પણ અંદરથી તમારું ને તમારો અવાજ તમને સંભળાઈ રહ્યો છે. તમે મુખથી બોલો છો ને તમે કાનથી એ નામને સાંભળી રહ્યા છો. તો શ્રવણ કાનથી સંભળાય છે તમારો ને તમારો સાઉન્ડ, કીર્તન મુખથી બોલાય છે અને સ્મરણ એટલે ભગવાનને તમે યાદ કરીને, સ્મરણ એટલે યાદ કરવું, જે ભક્તિનું ત્રીજું સ્ટેપ આવશે આના પછીનું. તો આ ત્રણ ભક્તિ તો તમે એક વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરો ને તો તમે નવધામાંથી ત્રણ ભક્તિ તમે કરી રહ્યા છો, શ્રવણમ, કીર્તનમ, સ્મરણમ. કેમ કે એન્ડ ઓફ the day આપણે પાઠ શું કામ કરીએ છીએ? ભગવાનને યાદ કરીને ભગવાનને યાદ કરવા માટે કરીએ છીએ.